તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે માયાભા આહિરની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હકાભાઈ ગઢવી બોલ્યા હતા કે હર કોઈ કલાકાર એક માફીનો વિડીયો તો બનાવી જ રાખજો, કારણ કે ક્યાંક ને ક્યાંક તો ભૂલ થઈ જ જાય. તો એવી રીતે જ તે માયાભાઈ આહિરે પણ એક ભૂલ કરી છે. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. Mayabhai Aahir Aadivasi સમાજની અંદર પ્રોગ્રામ કરવા ગયા હતા અને ત્યાં એવું બોલવામાં આવ્યા હતા કે આદિવાસી ભાઈઓ અને વનવાસીઓ, તો વનવાસીઓ શબ્દો બોલવાથી અત્યારે આદિવાસી સમાજના લોકો એટલા બધા રોષે ભરાયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને આદિવાસી સમાજનું એવું કહેવું છે કે માયાભા આહિર જાહેરમાં આવીને માફી માંગે તો એને માફી મળે, નકર માફી ન મળે. તો તમને ખબર જ હશે કે રાજભા ગઢવીનો પણ વિરોધ થયો હતો દોસ્તો. રાજભા ગઢવી પણ બોલ્યા હતા અપશબ્દો પછી, ત્યાર પછી રાજભા ગઢવીનો પણ પૂતળા સળગાવવામાં આવ્યા હતા અને ઘણા બધા આંદોલન પણ કર્યા હતા દોસ્તો. તેવી રીતે જ તે હાલ અત્યારે માયાભા આહિર જે બોલ્યા છે અપશબ્દો, એનો અત્યારે વિરોધ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહ્યો છે. માયાભા આહિર એવું બોલ્યા હતા કે વનવાસીઓ, તો વનવાસીઓ શબ્દો બોલવાથી અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો માયાભા આહિર માફી માંગશે કે નહીં માંગે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. કારણ કે તમને ખબર જ હશે કે આદિવાસી સમાજના લોકો એક થઈને બધા આંદોલન કરી રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે વનવાસીઓ બોલવાથી એમ કહેવાય છે કે એને માફી તો માંગવી જ પડશે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.